હાક જ્યાં સાંભળે દેશદ્રોહી તણી, પછી એના ભાગમાં લખવું સહેવું. અરે પંચ અવધૂતના વીર રજપૂતને પછી જીવવું તે ઝેર જેવું. હે, હવે ઘરે બેહવાનો વારો નથી, હવે તો મેદાનમાં ઉતરી જવાનો વારો છે. ત્યારે આપણે બધા અહીંયા ભેગા થયા છીએ અને બધાને ખબર છે કે આપણે કયા મુદ્દે આવ્યા છીએ. પરસોત્તમભાઈ જે રૂપાલાએ જેમણે આપણા ક્ષત્રિય સમાજ વિશે જે અભદ્ર ટિપ્પણી કરી છે એની વિશે પણ પરસોત્તમભાઈ જે સમાજમાંથી આવે છે, પરસોત્તમભાઈ પોતે પટેલ છે અને પટેલ અને ક્ષત્રિયનો નાતો કેવો હતો કદાચ એ ભૂલી ગયા છે. જ્યારે ક્ષત્રિય સરદાર વલ્લભભાઈ પટેલને જ્યારે ભાવનગર જ્યારે 562 રજવાડાનું એકત્રીકરણ કરવાનું હતું ત્યારે એને કોઈ રજવાડા દેવા તૈયાર નહોતું. સૌથી પહેલા ઈ ભાવનગર પાસે આવ્યો ને ત્યારે ગળગળા થઈ ગયા હતા, કોઈ રજવાડા નથી દેતા રાજા, હે કે કોઈ રજવાડા નથી દેતા. ત્યારે કૃષ્ણકુમારસિંહજીએ, આજે પાછી એની પુણ્યતિથિ છે કૃષ્ણકુમારસિંહજીની, ત્યારે કૃષ્ણકુમારસિંહજીએ કીધું તું કે આય સરદાર, મારી પાસે તો ખાલી 1800 પાદર જ છે, જો 562 રજવાડા હોત ને તો એ પણ આ દેશના એકત્રીકરણ કરવા માટે હું હસ્તે મુખે દઈ દે ભલા માણસ. હે, આ ભાવનગર છે, આ ગોહિલવાડ છે. અરે હે મોડે નહીં કાંઈ કરે દુનિયામાં, કરે ક્યાંય ક્યાંક ભાઈ ભાઈથી ઘડીક શણગાર મર્દો નો સજી લ્યો તો મજા આવે. અને મજા તો કઈ ખોર જ આવે દાદ, જ્યારે કાયર વેચ મૂકો અને કદમને કાલની હામા ડગલા ભરી લ્યો તો મજા આવે. અને આજે બધા કાલની સામે ડગલા ભરવા આવ્યા છો. હે, આપણે કઈ કોઈ પક્ષાને લેવા દેવા નથી કે કોઈ પાર્ટીયારે લેવા દેવા નથી, ફક્ત ને ફક્ત માત્ર ને માત્ર પરસોત્તમભાઈ રૂપાલા હારે આપણે લેવા દેવા છે કે સાહેબ એને ઈ જણાવો હે કે જ્યારે 562 રજવાડા એક કરવાના હતા ને ત્યારે અમારા રાજપૂતોએ બલિદાન દીધું હતું, એમના અહીંયા નથી થયો આ દેશ એકત્રીકરણ. હે, ઈ તો જુઓ તમે, સીઆર પાટીલ સાહેબે આજે આપણે સીઆર પાટીલ સાહેબ છે, એમને આજે બે હાથ જોડીને ક્ષત્રિય સમાજ પાસે એક હું એમને પણ એક ટકોર કરું છું.
અને આનો જલ્દીથી નિવેડો આવે એના માટે ભારતીય જનતા પાર્ટી તરફથી પણ આ પ્રયાસો શરૂ થયા છે. ક્ષત્રિય સમાજને મારી પણ હાથ જોડીને વિનંતી છે કે ભૂલ થઈ, ભૂલ માટે માફી પણ મંગાઈ છે, તો ક્ષત્રિય સમાજ હવે પોતાનો રોષ શાંત કરીને પાર્ટીની સાથે વર્ષોથી રહ્યા છે, તો પાર્ટીની સાથે જોડાય એવી હું અમને હાથ જોડીને આપના માધ્યમથી વિનંતી પણ કરું છું.
કે પાટીલ સાહેબ, તમારે બે હાથ જોડીને માફી માંગવાની ન હોય, તમારી હાથમાં પેન છે. અરે પેનમાં એકવાર લખી દ્યો કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ, એટલે રદ જ હોવી જોઈએ. હે, પછી ન્યા હાથ જોડવાના ન હોય. અરે એકવાર રદ એટલે રદ કરી દ્યો. તમારી પાસે તો એવી સત્તા છે, તો એ સત્તાનો ઉપયોગ કરો. હે, બસ આ એક મારી ઈ એક માંગ છે. અને એક અત્યારે જે આપણે અંદરો અંદરની જે અમુક લડાઈઓ અત્યારે હાલે છે, તો હું બધાને બે હાથ જોડીને પ્રાર્થના કરું છું કે તમારો મૂળ મુદ્દો ન ભૂલતા હો. આપણો મૂળ મુદ્દો પરસોત્તમ રૂપાલા છે, તો એને પકડી રાખો. ભાઈઓ ભેગા રહો તો જ કાંઈક થશે, બાકી ક્યારે કાંઈ ભેગું નહીં થાય. બસ એટલું જ કહીશ. જય હિન્દ, જય માતાજી.